29 માર્ચથી શનિ 87 દિવસ માટે ધડાકો કરશે. તુલા રાશિ વિશે 10 મોટી આગાહીઓ. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને વય આપનાર, ન્યાયાધીશ અને કર્મ આપનાર માનવામાં આવે છે. જ્યારે શનિદેવ મકર અને કુંભ રાશિના સ્વામી છે. ઉપરાંત શનિદેવ લગભગ 2.5 વર્ષ પછી એક રાશિમાંથી બીજી રાશિમાં સંક્રમણ કરે છે. જ્યારે પણ શનિદેવ સંક્રમણ કરે છે, ત્યારે શનિની સાદે સતી અને ધૈયાનો દુઃખદાયક સમય કેટલીક રાશિઓ પર સમાપ્ત થાય છે અને કેટલીક રાશિઓ પર શરૂ થાય છે. તમને જણાવી દઈએ કે 29 માર્ચે શનિદેવ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે તુલા રાશિના જાતકોને શુભ ફળ મળવાની સંભાવના છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શનિદેવ મહારાજની કૃપા હંમેશા તમારા પર રહે તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો. તો ચાલો જાણીએ 10 મોટી રાશિઓ વિશે. 1. મિત્રો, 29 માર્ચ 2025થી શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે અને આગામી 87 દિવસ સુધી તુલા રાશિના લોકોની કારકિર્દી અને વ્યવસાય પર તેની ઊંડી અસર પડશે. આ સંક્રમણ તમારા વ્યાવસાયિક જીવનમાં સ્થિરતા, સમૃદ્ધિ અને નવી શક્યતાઓ લાવશે. હા મિત્રો, નોકરિયાત લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. પ્રમોશન, પગાર વધારો અને નવી જવાબદારીઓ મળવાની પ્રબળ સંભાવના છે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો તમને ઉત્તમ તકો મળી શકે છે. ઇન્ટરવ્યૂ અને પરીક્ષાઓમાં સફળતા મળવાની સંભાવના છે. જે લોકો સરકારી અથવા ઉચ્ચ પદ પર કામ કરી રહ્યા છે તેમને વિશેષ લાભ મળશે. વ્યાપારીઓ માટે આ સમય રોકાણ અને વિસ્તરણ માટે અનુકૂળ રહેશે. નવી ભાગીદારી ફાયદાકારક સાબિત થશે. પ્રોપર્ટી, શેરબજાર અને મોટા સોદાઓથી સારો નફો મળવાની સંભાવના છે. વિદેશી વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને નવા કોન્ટ્રાક્ટ મળી શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 13 જુલાઈથી 28 નવેમ્બર 2025ની વચ્ચે શનિ ગ્રહ પાછળ રહેશે. આ દરમિયાન મહત્વપૂર્ણ નિર્ણયો સમજી વિચારીને લો. છેતરપિંડી અને કાનૂની બાબતોથી દૂર રહો. કોન્ટ્રાક્ટને સારી રીતે તપાસો. 2. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 29 માર્ચ 2025ના રોજ શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે અને આગામી 87 દિવસો સુધી તુલા રાશિના આર્થિક જીવન પર તેની ઊંડી અસર પડશે. આ પરિવહન નાણાકીય સ્થિરતા, આવકમાં વધારો અને નવી સંપત્તિ પ્રાપ્ત કરવાની તકો લાવશે.
જો તમે પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તો આ સમય તમારા માટે રાહતનો રહેશે. નોકરી કરતા લોકોને પગાર વધારો, પ્રમોશન અને બોનસ મળવાની સંભાવના છે. હા મિત્રો, વ્યાપારીઓને રોકાણના સારા પરિણામો મળશે અને નવા પ્રોજેક્ટ વધુ નફો લાવશે. આ સમય દરમિયાન સંપત્તિ ખરીદવા અથવા રોકાણ કરવાની સારી તક મળશે, જે ભવિષ્યમાં મોટો નફો લાવી શકે છે. મિત્રો, જો તમારા પૈસા ક્યાંક અટવાઈ ગયા છે, તો તે પાછા મળવાની સંભાવના છે. જો તમે લોન લેવાનું વિચારી રહ્યા છો, તો યોગ્ય સમય અને શરતોને સમજીને જ નિર્ણય લો. શનિના પ્રભાવથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે, પરંતુ વ્યર્થ ખર્ચથી બચવું જરૂરી રહેશે. 3 મિત્રો, 29 માર્ચ 2025ના રોજ શનિ મીન રાશિમાં સંક્રમણ કરશે, જેના કારણે તુલા રાશિના જાતકો માટે આગામી 87 દિવસ સુધી વિદેશ સંબંધિત કાર્યોમાં સફળતા મળવાની પ્રબળ તકો છે. જો તમે નોકરી, શિક્ષણ, વ્યવસાય અથવા સ્થળાંતર માટે વિદેશ જવાની યોજના બનાવી રહ્યા છો, આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. જો તમે વિદેશમાં નોકરી મેળવવામાં રસ ધરાવો છો, તો આ સમયગાળા દરમિયાન તમને સારી તકો મળી શકે છે. વિઝા અરજી અને ઇન્ટરવ્યૂમાં સફળતા મળવાના ચાન્સ છે. મિત્રો, પગાર વધારો, પ્રમોશન અને નવી જવાબદારીઓ મળવાની સંભાવના છે. જો તમારો વ્યવસાય આંતરરાષ્ટ્રીય ગ્રાહકો સાથે સંકળાયેલો છે, તો તમને નવા કરારો અને નફા માટેની ઉત્તમ તકો મળી શકે છે. જો તમે વિદેશમાં અભ્યાસ કરવા માંગો છો, તો તમારી યોજના આ સમયગાળા દરમિયાન સાકાર થઈ શકે છે. તમને શિષ્યવૃત્તિ અને પ્રવેશ માટે સારી તકો મળી શકે છે. મિત્રો, વિદેશમાં કાયમી ધોરણે સ્થાયી થવાનું વિચારી રહેલા લોકો માટે વિઝા સંબંધિત અવરોધો દૂર થઈ શકે છે. 4 મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 29 માર્ચ 2025ના રોજ શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે તુલા રાશિના લોકો માટે આગામી 87 દિવસો સુધી અટકેલા કામને ઝડપી બનાવવાની પ્રબળ સંભાવનાઓ છે. જો તમે લાંબા સમયથી કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ, કાયદાકીય મામલા, નાણાકીય લેવડદેવડ, મિલકત વિવાદ અથવા અન્ય કામમાં વિલંબનો સામનો કરી રહ્યા છો, તો આ સમય તમારા માટે શુભ રહેશે. જો તમારું પ્રમોશન અથવા પગાર વધારો હોલ્ડ પર હતો, તો આ સમય દરમિયાન તમને સકારાત્મક નિર્ણય મળી શકે છે. અધૂરા પ્રોજેક્ટને વેગ મળશે અને નવા સોદાઓથી નફો થશે. કાયદાકીય વિવાદમાં અટવાયેલા લોકોને રાહત મળવાની સંભાવના છે.
જો તમારી મિલકત સંબંધિત કોઈ મામલો પેન્ડિંગ હતો, તો હવે તેમાં પ્રગતિ થશે. 13 જુલાઈથી 28 નવેમ્બર 2025ની વચ્ચે શનિ ગ્રહ પાછળ રહેશે, જેના કારણે કેટલાક કિસ્સાઓમાં અસ્થાયી વિલંબ થઈ શકે છે. મહત્વપૂર્ણ દસ્તાવેજો કાળજીપૂર્વક તપાસો અને કાનૂની સલાહ લો. મિત્રો, ધીરજ અને અનુશાસન જાળવો, કારણ કે શનિ સખત મહેનતનું ફળ ચોક્કસપણે આપે છે. 5. મિત્રો, 29 માર્ચ 2025ના રોજ શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે તુલા રાશિના લોકો માટે આગામી 87 દિવસથી અટકેલા કામને ઝડપી બનાવવાની પ્રબળ શક્યતાઓ છે. શનિની આ સ્થિતિ તમને કારકિર્દી, વ્યવસાય, નાણાં, મિલકત અને કાયદાકીય બાબતોમાં પ્રગતિ કરવામાં મદદ કરશે. ધીરજ અને મહેનત માટે આ સમય ફળદાયી રહેશે. જો તમારું પ્રમોશન અથવા પગાર વધારો રોકાયેલો હતો, તો આ સમય દરમિયાન તમને હકારાત્મક પરિણામો મળવાની શક્યતા છે. સરકારી નોકરી કે કોઈ પરીક્ષાના પરિણામની રાહ જોઈ રહેલા લોકોને સફળતા મળી શકે છે. મિત્રો, જે લોકો વિદેશમાં નોકરી મેળવવા ઈચ્છે છે તેમને સારી તકો મળી શકે છે. અટકાયેલો વેપાર વિસ્તરણ હવે આગળ વધી શકે છે, જેનાથી નફો વધશે. નવા સોદા અને રોકાણથી લાભ થશે. જો તમારા પૈસા ક્યાંક અટવાઈ ગયા હોય, તો તે પાછા મળવાની શક્યતા છે. જો કોઈ કેસ લાંબા સમયથી પેન્ડિંગ હતો, તો હવે નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. પ્રોપર્ટીના વિવાદોનો ઉકેલ આવી શકે છે અને અટવાયેલા પ્રોપર્ટી સંબંધિત સોદા પૂરા થઈ શકે છે. 6. મિત્રો, 29 માર્ચ 2025ના રોજ શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે આગામી 87 દિવસ સુધી તુલા રાશિના લોકોના સ્વાસ્થ્ય પર અસર પડશે. શનિ એક કર્મશીલ ગ્રહ છે, જે શિસ્ત, ધૈર્ય અને સંયમની કસોટી કરે છે. આ સંક્રમણ સૂચવે છે કે સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું, ખાસ કરીને માનસિક તણાવ, હાડકાં સંબંધિત સમસ્યાઓ અને પાચન તંત્ર પર વિશેષ ધ્યાન આપવાની જરૂર પડશે. આ સમયગાળા દરમિયાન કામનો બોજ વધી શકે છે, જે તણાવ અને ચિંતાનું કારણ બની શકે છે. ઊંઘની કમી અને વધુ પડતું વિચાર તમને માનસિક રીતે થાકી શકે છે. મિત્રો, ધ્યાન, યોગ અને પર્યાપ્ત આરામથી તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે. શનિની અસર ખાસ કરીને હાડકાં અને સાંધાઓ પર જોવા મળે છે, તેથી સંધિવા, સાંધાનો દુખાવો અને કમરનો દુખાવો જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
મિત્રો, કેલ્શિયમ અને વિટામિન ડીથી ભરપૂર આહાર લો અને નિયમિત કસરત કરો. 7. મિત્રો, 29 માર્ચ 2025ના રોજ શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે, જે આગામી 87 દિવસો સુધી તુલા રાશિના લોકોના જીવનમાં ભૌતિક સુખસુવિધાઓમાં વધારો દર્શાવે છે. શનિનું આ ગોચર તમારી મહેનત પ્રમાણે પરિણામ આપશે. જો તમે પ્રોપર્ટી, વાહન, લક્ઝરી વસ્તુઓ, ઘર સુધારણા અથવા નવા રોકાણની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય સાનુકૂળ સાબિત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન નવી મિલકત ખરીદવાની અથવા ઘરનું નવીનીકરણ કરવાની યોજનાઓ સફળ થઈ શકે છે. જો કોઈ મિલકત વિવાદ ચાલી રહ્યો હતો, તો તેનો ઉકેલ હવે મળી શકે છે. મિત્રો, જે લોકો ભાડા પર ઘર લેવાનું અથવા ઘર બદલવાનું વિચારી રહ્યા છે, તેઓ એક સારો વિકલ્પ મેળવી શકે છે. શનિનું આ ગોચર નવા વાહન ખરીદવાની તકો ઊભી કરી રહ્યું છે, પરંતુ નિર્ણયો સમજી વિચારીને લો. ઘર માટે કિંમતી વસ્તુઓ, ઇલેક્ટ્રોનિક્સ અથવા ફર્નિચર ખરીદવા માટે આ યોગ્ય સમય હોઈ શકે છે. મિત્રો, વ્યાપારીઓ નવા સંસાધનો અને સાધનોમાં રોકાણથી લાભ મેળવી શકે છે. આ સમયે નાણાકીય સ્થિરતા રહેશે, જેના કારણે તમે વૈભવી વસ્તુઓ પર ખર્ચ કરી શકશો. મિત્રો, મોંઘા દાગીના, બ્રાન્ડેડ સામાન, ગેજેટ્સ અથવા જીવનશૈલીમાં સુધારો કરવાની તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. પગાર વધારો, બોનસ અથવા અચાનક નાણાકીય લાભના સંકેતો પણ છે. 8. મિત્રો, 29 માર્ચ 2025ના રોજ શનિ મીન રાશિમાં સંક્રમણ કરશે, જેના કારણે આગામી 87 દિવસ સુધી તુલા રાશિના લોકોના કરિયરમાં નોંધપાત્ર ફેરફારો જોવા મળી શકે છે. શનિના આ પ્રભાવથી કાર્યસ્થળ પર પ્રમોશન, પગાર વધારો અને પ્રગતિની સંભાવનાઓ બની શકે છે. જો તમે લાંબા સમયથી પ્રમોશન અથવા પગાર વધારાની રાહ જોઈ રહ્યા છો, તો આ સમય તમારા માટે શુભ સાબિત થઈ શકે છે. મિત્રો, જેમણે છેલ્લા કેટલાક મહિનામાં સખત મહેનત કરી છે, તેમને હવે પ્રમોશન મળવાની પ્રબળ સંભાવના છે. નોકરીમાં સ્થિરતા અને માનસન્માન વધશે, જેના કારણે નવી જવાબદારીઓ અને ઉચ્ચ હોદ્દા મળવાની શક્યતાઓ ઊભી થશે. તમને મિત્રો, મેનેજમેન્ટ અને વરિષ્ઠ લોકોનો સહયોગ મળશે, જે કાર્યસ્થળ પર તમારી છબીને વધુ મજબૂત બનાવશે. જે લોકો પગાર વધારાની રાહ જોઈ રહ્યા હતા, તેઓને આ સમયગાળા દરમિયાન સકારાત્મક સમાચાર મળી શકે છે.
બોનસ, પ્રોત્સાહનો અને વધારાના લાભો વધી શકે છે, ખાસ કરીને વેચાણ, માર્કેટિંગ, મેનેજમેન્ટ અથવા લક્ષ્ય આધારિત નોકરીઓમાં. મિત્રો, વિદેશી કંપનીઓ અથવા બહુરાષ્ટ્રીય ક્ષેત્રોમાં કામ કરતા લોકો માટે વધારાના ફાયદાના સંકેતો છે. સરકારી નોકરી ઈચ્છતા લોકોને સફળતા મળી શકે છે, ખાસ કરીને જેમનું પરિણામ અથવા ઇન્ટરવ્યૂ બાકી હતું. મિત્રો, જેઓ ઘરેથી કામ કરે છે અથવા પાર્ટ ટાઈમ જોબ કરે છે તેઓ પણ વધુ પ્રોજેક્ટ્સ અને આવકની તકો મેળવી શકે છે. 9. મિત્રો, 29 માર્ચ 2025ના રોજ શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે, જે તુલા રાશિના લોકો માટે આગામી 87 દિવસ સુધી નવા સંપર્કો બનાવવા અને પ્રભાવશાળી લોકો સાથે જોડાવા માટેની તકો વધારી શકે છે. આ પરિવહન તમારા વ્યાવસાયિક અને સામાજિક નેટવર્કને મજબૂત બનાવશે, જે કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ માટે નવા દરવાજા ખોલી શકે છે. મિત્રો, જે લોકો રાજનીતિ, વહીવટી સેવાઓ, કોર્પોરેટ સેક્ટર કે બિઝનેસમાં છે તેમને વરિષ્ઠ અધિકારીઓ અને ઉચ્ચ હોદ્દેદારોનો સહયોગ મળી શકે છે. નોકરીમાં બઢતી અને પગાર વધારા માટે તમને યોગ્ય લોકોને મળવાની તક મળી શકે છે. મિત્રો, જો તમે સ્ટાર્ટઅપ અથવા બિઝનેસ કરી રહ્યા છો તો રોકાણકારો અને ભાગીદારો સાથે સારા જોડાણો બનાવી શકાય છે. જો કોઈ કાયદાકીય કે સરકારી મામલો અટવાયેલો હોય તો તેને કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદથી ઉકેલી શકાય છે. સરકારી કોન્ટ્રાક્ટ, ટેન્ડર કે વહીવટી લાભ મળવાના ચાન્સ છે. સમાજમાં તમારી છબી મજબૂત રહેશે અને લોકો તમારી સલાહને મહત્વ આપશે. મિત્રો, મીડિયા, જનસંપર્ક અને રાજનીતિ સાથે જોડાયેલા લોકોને મહત્વની તક મળી શકે છે. 10. મિત્રો, 29 માર્ચ 2025ના રોજ શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે આગામી 87 દિવસ તુલા રાશિના લોકો માટે સંતાન સંબંધિત સારા સમાચાર મળવાની સંભાવના છે. માતાપિતા બનવા ઈચ્છતા લોકો માટે આ પરિવહન સુખદ અનુભવો લાવી શકે છે. આ સમયગાળા દરમિયાન બાળકોના શિક્ષણ, કારકિર્દી અને લગ્ન સંબંધિત સારા સમાચાર પણ મળી શકે છે. લાંબા સમયથી સંતાનના સુખની રાહ જોઈ રહેલા યુગલો માટે આ સંક્રમણ શુભ સાબિત થઈ શકે છે. જો તમે ગર્ભ ધારણ કરવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય અનુકૂળ રહેશે. મિત્રો, જે મહિલાઓને અગાઉ ગર્ભધારણ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હોય તેમને આ સમયગાળા દરમિયાન સકારાત્મક સમાચાર મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે આ સમય સિદ્ધિઓથી ભરેલો રહેશે. જો બાળક કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષા કે ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ માટે તૈયારી કરી રહ્યું હોય તો તેમાં સફળતા મળવાની સંભાવના છે.
મિત્રો, વિદેશમાં ભણવા કે નોકરી કરવા માંગતા સંતાનોને સારી તકો મળી શકે છે. જે માતાપિતાના બાળકો લગ્ન કરવા યોગ્ય છે તેઓને આ સમયગાળા દરમિયાન સારા સંબંધ મળી શકે છે. મિત્રો, તમારા બાળકના જીવનમાં કોઈપણ મોટી ઉપલબ્ધિ, જેમ કે બઢતી કે કારકિર્દીમાં પ્રગતિ, ઘરમાં ખુશીઓ લાવી શકે છે. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો. આભાર.